Lathi પાલિકાના ભાજપનો ભગવો લહેરાતા કાર્યકર્તાઓમાં ખુશીની લહેર. લાઠી પાલિકામાં ભાજપનો ભગવો લહેરાતા કાર્યકર્તાઓમાં ખુશી છવાઈ હતી. લાઠી ધારાસભ્ય જનક તળાવિયાએ ધરતી માતાને શીશ ઝુકાવ્યું હતું. સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય જનક તળાવિયાએ લાઠીની જનતાનો આભાર માન્યો હતો. જાહેર મંચ પરથી ધારાસભ્ય તળાવિયા અને સાંસદ સુતરિયાએ આભાર માનેલો હતો. amreli સાંસદ ભરત સુતરિયાએ જણાવ્યું હતું કે કોઈની ટીકા ટિપ્પણી કરવી નહીં. મત આપ્યા તેમનો આભાર, નથી આપ્યા તેમનો પણ આભાર. આપ્યા તેનું પણ કામ કરવાનું છે અને નથી આપ્યા તેમનું પણ કામ કરવાનું છે. કોંગ્રેસ આગેવાને કહ્યું હતું કે તમારું કાંઈ નથી, પણ લાઠીની જનતાને દુકાને દુકાને એમને બધા ઓળખે છે.
તમારી ઉપર કોઈ આશા હશે, એ આશા અમે સંપૂર્ણ પૂર્ણ કરવાના છે. આ વખતે કોઈ કામ તો ઘણા થયા છે, પણ કોઈ બાકી છે એ પણ પૂરા કરવાના છે. અહીંયા આ વખતે અઢાર આવી છે, આવતી વખતે ચોવીસ ચોવીસ આવે એવું કામ અમે કરવાના છે. અમે અમે આજ આભાર માનીએ છીએ, કોઈની ટીકા ટિપ્પણી કરવી નથી. જેને મત આપ્યા એનો આભાર, નથી આપ્યા એનો પણ આભાર. આપ્યા એનું કામ કરવાનું છે, નથી આપ્યા એનું કામ કરવાનું છે. સર્વે હિતાય, સર્વે હિતાય, એમાં આપણે બધું આવી જાય. એટલે આજે મને તો બે દી પહેલા એક કોંગ્રેસના આગેવાને કીધું હતું કે તમારું લાઠીમાં કાંઈ નથી. મેં કીધું અમે લાઠીમાં આ ઘેરે ઘેરે ના દુકાને દુકાને બેઠા, અમે હું સવીને બધી જનતા ઓળખે છે, એટલે તમે એ અમારી ઓળખાણ આપી દીધી સામે, તે બદલ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય જય ભારત.